આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જાનુ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આજે દેશ આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાની ભાવનાઓ સાથે ઝળહળી રહ્યો છે. પ્રધાનમંત્રીએ નવા વર્ષમાં રાષ્ટ્રભાવના જાળવી રાખવા આહવાન કર્યું. મોઢેરા સૂર્ય મંદિર સહિત રાજ્યમાં 108 સ્થળો પર આજે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાશે. આ સાથે નવો વિશ્વ કીર્તિમાન સ્થાપિત થશે. રાજ્યભરમાં નવી આશા અને ઉલ્લાસ સાથે ઉમંગભેર નવા વર્ષનું સ્વાગત કરાયું. અમદાવાદમાં યોજાયેલા ફ્લાવર શોના સમયમાં 1 કલાકનો વધારો કરાયો છે અને અમદાવાદ ખાતે યોજાયેલા કાંકરિયા કાર્નિવલનું ગઈકાલે સમાપન થયું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આજે દેશનો ખૂણે ખૂણો વિકસિત ભારત અને આત્મનિર્ભરતાની ભાવનાઓના આત્મવિશ્વાસ સાથે ઝળહળી રહ્યો છે. વર્ષ 2024માં પણ આ ભાવના જાળવી રાખી આગળ વધવા આહવાન કર્યું છે. પ્રધાનમંત્રીએ ગઈકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમની 108મી કડીમાં સંબોધન કરી રહ્યા હતા. ચંદ્રયાન 3ની સફળતા અંગે લોકો આજે પણ સંદેશ મોકલી રહ્યા હોવાનું પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું. તેમજ ભારતીય વૈજ્ઞાનિકો અને ખાસ કરીને મહિલા વૈજ્ઞાનિકો પર દેશવાસીઓને ગર્વ છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. રમતના ક્ષેત્રમાં એશિયન રમત ઉત્સવમાં 107 ચંદ્રકો તેમજ એશિયન પેરા રમત ઉત્સવમાં 111 ચંદ્રકો જીતવા સાથે ભારતીય ખેલાડીઓના શાનદાર પ્રદર્શનને પણ તેમણે યાદ કરાવ્યું હતું. ભારત સંશોધનનું કેન્દ્ર બની રહ્યું છે તેમજ હવે દેશની પ્રગતિ ક્યાંય અટકશે નહીં તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભારતના પ્રયાસો દ્વારા વર્ષ 2023ને આંતરરાષ્ટ્રીય જાડા ધાન્ય વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું, જેણે આ ક્ષેત્રમાં સ્ટાર્ટઅપની તકો ઉજળી કરી છે. પ્રધાનમંત્રીએ માનસિક સ્વાસ્થ્યનો ઉલ્લેખ કરતા મુંબઈના ઇન્ફી હીલ અને યોર દોસ્ત જેવા માનસિક સ્વાસ્થ્યમાં વધારો કરતા સ્ટાર્ટઅપ વિશે પણ વાત કરી હતી. તેમણે લોકોને ફિટ ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરવા નવીન સ્વાસ્થ્ય સંબંધિત સ્ટાર્ટઅપ વિશે પણ લખવા અંગે અપીલ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવા વર્ષ 2024 માટે દેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી અને સૌને સફળતાના ઉચ્ચ શિખરો સર કરવાની, સ્વસ્થ રહેવાની અને સદાય ખુશ રહેવાની શુભેચ્છા પાઠવી હતી.
મોઢેરા સૂર્યમંદિર સહિત રાજ્યમાં 108 સ્થળો પર આજે સૂર્ય નમસ્કાર સ્પર્ધાઓ યોજાશે. આ સાથે નવો વિશ્વ કીર્તિમાન સ્થાપિત થશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રાજ્ય સરકારના સંયુક્ત ઉપક્રમે રાજ્યભરમાં આજે સૂર્ય નમસ્કાર સ્પર્ધાઓ યોજાઈ રહી છે. મોઢેરા સૂર્યમંદિર ખાતે યોજાઈ રહેલા રાજ્યકક્ષાના સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રમતગમત મંત્રી હર્ષ સંઘવી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ સ્પર્ધા આજે એક નવો વિક્રમ રચશે. આ સાથે રાજ્યમાં સંખ્યાબંધ સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પંચાયત પ્રમુખ હેતલ ઠાકોરની ઉપસ્થિતિમાં પાટણની રાણકી વાવ ખાતે 20,453 સ્પર્ધકોમાંથી 500 અને સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે 100 સ્પર્ધકો સૂર્ય નમસ્કાર કરીને સૂર્યની ઉપાસના કરશે. સુરેન્દ્રનગર જિલ્લામાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રા મુંજપરાની ઉપસ્થિતિમાં મૂળી તાલુકામાં વડવાળા મંદિર દુધઈ ખાતે તો નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની ઉપસ્થિતિમાં જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાશે. વલસાડ જિલ્લામાં police parade ground Tithal beach, Vapi તાલુકાની આરકે દેસાઈ કોલેજ અને નારગોલ બીચ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમો યોજાશે. આણંદ જિલ્લાની અમૂલ ડેરી અને પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણ સોલંકી અને અગ્રણીઓની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઘોઘા સર્કલ સંસ્કાર કેન્દ્ર, ઘોઘા સર્કલ અખાડો અને ભાવનગર ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરાયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરત શહેર Dumas beach, police parade ground તથા ચોક બજાર સ્થિત કિલ્લા ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે અને ગીર સોમનાથ જિલ્લામાં પણ પથિકાશ્રમ સોમનાથ, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ અને નગરપાલિકા ગ્રાઉન્ડ કોડીનાર ખાતે સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાઈ રહી છે. રાજ્યભરમાં યોજાયેલી સૂર્ય નમસ્કાર મહાઅભિયાન સ્પર્ધાના વિજેતાઓને કુલ 2 કરોડથી વધુ રકમના ઇનામો અપાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. રાજ્યભરમાં નવી આશા અને ઉલ્લાસ સાથે ઉમંગભેર નવા વર્ષનું સ્વાગત કરાયું. દેશ સહિત રાજ્યભરમાં લોકોએ 2023ના વર્ષને અલવિદા કહેતા નવા વર્ષ 2024ને ભવ્ય ઉજવણી અને આનંદ સાથે સ્વાગત કર્યું. રાજ્યભરમાં નવા વર્ષની ઉજવણી માટે વિશેષ આયોજનો કરાયા હતા. હોટલો, પાર્ટી પ્લોટ અને પર્યટન સ્થળોએ રોશનીથી શણગારાયા હતા. અમદાવાદમાં વિવિધ સ્થળોએ ડીજે પાર્ટી સહિતના આયોજનો કરાયા હતા. મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉમટ્યા હતા અને 12ના ટકોરે હેપી ન્યૂ યરના નાદ સાથે સમગ્ર માહોલ ગુંજી ઉઠ્યો હતો. લોકોએ મોડી રાત સુધી ફટાકડા અને આતશબાજી કરી નવા વર્ષને વધાવ્યું હતું અને એકમેકને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી.
અમદાવાદમાં યોજાયેલા ફ્લાવર શોના સમયમાં 1 કલાકનો વધારો કરાયો છે. ઉલ્લેખનીય છે કે 30 ડિસેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લા મુકાયેલા ફ્લાવર શોને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગઈકાલે 40,000થી વધુ મુલાકાતીઓ ફ્લાવર શો જોવા ઉમટ્યા હતા. ફ્લાવર શોને મળી રહેલા ભારે પ્રતિસાદને પગલે આજથી તેના સમયમાં 1 કલાકનો વધારો કરાયો છે. આજથી મુલાકાતીઓને રાત્રે 10 વાગ્યા સુધી એન્ટ્રી અપાશે. મુલાકાતીઓ રાત્રે 11 વાગ્યા સુધી ફ્લાવર શો જોઈ શકશે. ઉલ્લેખનીય છે કે ફ્લાવર શોમાં નવું સંસદ ભવન, સ્ટેચ્યુ ઓફ યુનિટીની પ્રતિકૃતિ, વડનગર તોરણની પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. અમદાવાદ ખાતે આજથી 44મા સપ્તક વાર્ષિક સંગીત સમારોહનો પ્રારંભ થશે. નવા વર્ષના પ્રારંભ સાથે જ આજથી શાસ્ત્રીય સંગીતના સૌથી મોટા ઉત્સવ સપ્તકનો અમદાવાદની એલડી આર્ટ્સ કોલેજ ખાતે પ્રારંભ થશે, જે 13 જાન્યુઆરી સુધી ચાલશે. આ સમારોહમાં 125 કલાકારો તેમની પ્રસ્તુતિ આપશે. આજે પ્રથમ બેઠકમાં વોકલ પરફોર્મન્સ તથા તબલા અને હાર્મોનિયમની સંગતથી વાતાવરણ સંગીતમય બનશે. અમદાવાદ ખાતે યોજાયેલા કાંકરિયા કાર્નિવલનું ગઈકાલે સમાપન થયું છે. 25 ડિસેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લા મુકાયેલા કાંકરિયા કાર્નિવલમાં ગઈકાલે સમાપનમાં 5 લાખથી વધુ મુલાકાતીઓ ઉમટ્યા હતા. 25થી 31 ડિસેમ્બર સુધીમાં અંદાજે 25 લાખ લોકોએ કાંકરિયા કાર્નિવલ માણ્યો હતો. ગઈકાલે લેઝર શો સાથે કાર્નિવલનું સમાપન થયું. કાર્નિવલ દરમિયાન ગરબા, ઘુમર નૃત્ય, લોક ડાયરો, હાસ્ય દરબાર, હોર્સ શો, ડોગ શો જેવા વિવિધ આયોજનો કરાયા હતા. મહિલાઓ દ્વારા બનાવાયેલી વસ્તુઓના પ્રદર્શન અને રક્તદાન શિબિરમાં પણ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. દેશની સાથે સાથે રાજ્યમાં ચાલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાને વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. આ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓથી માહિતગાર કરી લાભાર્થીઓને લાભ આપવામાં આવી રહ્યા છે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદીના જણાવ્યા અનુસાર આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તમામ તાલુકામાં, મહુવા તાલુકામાં, શિહોર તાલુકામાં અને પાલીતાણા તાલુકામાં રથ ફરશે. પાટણ તાલુકાના ઇલમપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં 700થી વધુ લોકો જોડાયા હતા. અમારા પાટણ જિલ્લાના પ્રતિનિધિ રમેશ સોલંકીના જણાવ્યા અનુસાર આરોગ્ય, ખેતીવાડી, ઉજ્જવલા સહિત વિવિધ વિભાગો દ્વારા સ્ટોલ્સ ગોઠવી લોકોને માહિતગાર કરાયા હતા. ઉપરાંત આઈસીડીએસ વિભાગ દ્વારા ગ્રામજનોને માહિતગાર કરવા જાડા ધાનની વાનગીઓ સ્થળ પર જ રજૂ કરવામાં આવી હતી. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના વાલકા મોટા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું તાલુકા પંચાયત પ્રમુખ ભાવના પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી સ્વાગત કર્યું હતું. ઉપરાંત વિવિધ લાભાર્થીઓને ટ્રેક્ટર ખરીદીમાં સબસિડી સહાય, આયુષ્માન કાર્ડ વગેરે જેવા લાભ આપવામાં આવ્યા હતા. સુરતના માંડવી તાલુકાના અમલસાડી ગામે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગઈકાલે રાજપીપળા ખાતે સાયબર પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કર્યું. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુખેએ આ પ્રસંગે પોલીસ સ્ટાફને સાયબર ક્રાઇમ ગુનાઓથી બચવા લોકોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય તેવું માર્ગદર્શન આપ્યું હતું. અમારા પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે આ પોલીસ સ્ટેશનના પ્રારંભથી નર્મદા જિલ્લાના લોકોને ઇન્ટરનેટ માધ્યમથી થતી છેતરપિંડી સામે રક્ષણ મળશે. આણંદ જિલ્લાને રક્તપિત્તની બીમારીથી મુક્ત બનાવવા આજથી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સર્વે હાથ ધરાશે. આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી અને જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લાને રક્તપિત્તની બીમારીથી મુક્ત કરવા માટે આજથી 19મી જાન્યુઆરી સુધી લેપ્રસી કેસ ડિટેક્શન કેમ્પેઇન આયોજન કરવામાં આવ્યું છે. અમારા આણંદ જિલ્લાના પ્રતિનિધિ પરેશ મકવાણા જણાવે છે કે જિલ્લા ટીબી વિભાગની 1800 વ્યક્તિઓની ટીમ દ્વારા જિલ્લાના 4 લાખથી વધારે ઘરોમાં સર્વે કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે આજે દેશ આત્મવિશ્વાસ સાથે આત્મનિર્ભરતાની ભાવના સાથે ઝળહળી રહ્યો છે. પ્રધાનમંત્રીએ નવા વર્ષમાં રાષ્ટ્રભાવના જાળવી રાખવા આહવાન કર્યું. અમદાવાદમાં યોજાયેલા ફ્લાવર શોના સમયમાં 1 કલાકનો વધારો કરાયો છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.